નમસ્કાર ખંભાત ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ પંદરસો કાર્યકરો સાથે રવિવારે ફરી કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાશે આગામી લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભાજપ દ્વારા ચૂંટણી જીતવાના સમીકરણો ગોઠવવામાં આવ્યા છે જેમાં આણંદ જિલ્લામાં બત્રીસ વર્ષમાં પ્રથમ વખત ખંભાત વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ચિરાગ પટેલે જીતી હતી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ આમંત્રણ ઠુકરાવી દેતા પક્ષમાં જ વ્યાપક પ્રમાણમાં અસંતોષ ઉભો થયો હોવાનો ચિરાગ પટેલે આક્ષેપ કર્યો હતો ત્યારે ચિરાગ પટેલે એક જ વર્ષમાં કોંગ્રેસ પક્ષમાંથી તેમજ ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપી દીધું હતું ચિરાગ પટેલે હવે પોતાના મૂળ ગોત્રમાં પાછ ફરતા રવિવારે ભાજપમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીના હસ્તે કેસરીઓ ધારણ કરશે ચિરાગ પટેલ સાથે કોંગ્રેસના 1500 કાર્યકરો પણ ભાજપમાં જોડાય કેસરીઓ ખેસ ધારણ કરી શકે ચિરાગ પટેલ ભાજપમાં જોડાયતા ખંભાત કોંગ્રેસમાં ભારે મોટો ભંગાણ પડી છે ના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવા જ આપણા દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને ચલાઈ રહ્યા છે અને જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે એમાં વિશેષ કરીને આપણા ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે સારો એવો વિકાસ થઈ રહ્યો છે તમે આજે જ જોયું છે તો ત્રણ લાખ કરોડ ઉપરનું બજેટ આજે આપણા ગુજરાતના નાણાં મંત્રીએ વિધાનસભામાં રજૂ કર્યું અને એમાં દરેક સમાજને આવરેલી એવી ખૂબ મોટી યોજનાઓ જ્યારે એમને મૂકી છે ત્યારે દેશના અને રાજ્યના અને વિશેષ કરીને મારા ખંભાતના વિકાસ માટે આ કરવું જરૂરી છે એટલા માટે આવનારા સમયમાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ખંભાતની જનતાને આ ભાજપમાં જોડાઈ રહ્યા છો તો શું ફાયદો થશે મારા ભાજપમાં જોડાવાથી ખંભાતની જનતાને અત્યાર સુધી ખંભાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ઘણો વિકાસ કરવામાં આવ્યો જ છે અને એટલે જ વર્ષોથી આ ખંભાતની બેઠક પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટી પાસે જ રહેલી છે અને હું જોડાઈશ તો ઓર વેગ મળશે ખંભાતના વિકાસને એટલા માટે હું જોડાઈ રહ્યો છું આગામી સમયમાં ખંભાતના વિકાસના કેવા કેવા કાર્યો કરવામાં આવશે આગામી સમયમાં આમ તો મારે જ્યારે પણ હું ધારાસભ્ય તરીકે હતો ત્યારે માનનીય મુખ્યમંત્રી સાથે અંગત મુલાકાત મેં કરી હતી અને એ જ મુલાકાતમાં સાહેબનું મેં વિશેષ ધ્યાન દોર્યું હતું કે સાહેબ મારા ખંભાત છેવાડાનું છે તો વિશેષ કરી અને આપ મારા ખંભાતનું ધ્યાન રાખજો સાહેબે મને પ્રોમિસ આપેલું છે અને આવનારા સમયમાં જેમ કે વર્ષોથી પીવાના પાણીનો પ્રશ્ન હતો એ ખંભાત શહેર સાથે સાથે ખંભાત તાલુકાના તમામ ગામોને આવરી લેવાય સરફેસ વોટરથી આવરી લેવાનું અને આવનારા બે જ વર્ષમાં ખંભાતના એક પણ ગામ કે શહેરના એક પણ વોર્ડમાં ભૂગર્ભ જળ પીવા માટે વાપરવામાં નહીં આવે અને એટલી મોટી યોજના સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે સાથે સાથે રસ્તાઓના કામ પણ મંજૂર કરવામાં આવ્યા છે અત્યારે જ સારું જોબ નંબરો બધા આવી રહ્યા છે સાથે જીઆઈડીસી ભાગ બે એની પણ જમીનની માહિતી સરકારમાંથી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં માંગવામાં આવી છે અને મામલતદાર શ્રીએ જેટલી પણ રિઝર્વ જમીન છે ખંભાત તાલુકામાં એના સર્વે નંબરો સરકાર શ્રીને મોકલી આપેલા છે કોંગ્રેસને આક્ષેપ સિવાય કશું દેખાતું નથી ભૂતકાળમાં આ જ કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો હતો કે રામ ભગવાન કાલ્પનિક છે તો આપના માધ્યમથી આ કોંગ્રેસના લોકોને હું જણાવવા માગું છું કે સાઠ વર્ષમાં આ દેશની જનતાનું જમેજી તેલ કાઢ્યું છે ને એટલું તેલ આ દેશના ધર્મ પ્રેમી લોકોએ બાવીસમી જાન્યુઆરીએ પોતાના ઘરે દીપ પ્રજ્વલિત કરી અને એટલું તેલ એમને ભગવાનની પાછળ ઉપયોગ કર્યો છે એટલે કોંગ્રેસને જુઠ્ઠાણા ફેલાવવા સિવાય કોઈ કામ નથી રહી વાત એમના રાજસ્થાનની અને કોન્ટ્રાક્ટની

એટલે વાતમાં કઈ દમ નથી રહી વાત મારી પોતાની તો આ ખંભાતના લોકોની સેવા માટે ખંભાતના વિકાસ માટે અને ખંભાતના કામ કરવા માટે ડંકાની ચોટ ઉપર આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું અને મારું ગોત્ર જ ભાજપ હતું એટલે એમાં કોંગ્રેસને કાઈ લેવા દેવા છે નહીં હિરેન શાહ નેશન પ્લસ ન્યૂઝ ખંભાત સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కెలాయకన్ దావో అో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్